વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્યના શંકર ચૌધરીના જાહેર મંચ ઉપરથી કર્યા વખાણ. દિયોદરમાં ખૂબ વિકાસ થયો છે. શંકરભાઈએ દિયોદરમાં બનાસ ડેરી લાવી તેમ જિલ્લો બનાવીને આપે તો તેઓ ચૂંટણી લડશે તો આપણ આપણે તેમને મદદ કરી જીતાડીશું. શિવા ભુરિયા. દિયોદર વિધાનસભાની ચૂંટણી હાર્યા બાદ પણ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવા ભુરિયાએ ભાજપ સરકારના વિકાસ કાર્યોના કર્યા વખાણ. કોંગ્રેસ તૂટી રહી છે તેવા સમયે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવા ભુરિયાના નિવેદનથી રાજકારણ ગરમાયું. દિયોદર એપીએમસીમાં વિવિધ પ્રકલ્પો કાર્યની લોકાર્પણના કાર્યક્રમમાં આપ્યું કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવભાઈએ નિવેદન.
જમીનના ભાવ આવ્યા હતા અને એમણે આપણને સસ્તા ભાવે જમી આલી. એમનો પણ ખૂબ આભાર માન્યા કે આપણને સસ્તા ભાવે જમી આલી એટલે આપણે અહીંયા માર્કેટ લાવી છે. એમને પણ જે તે વ્યક્તિ મદદ કરી છે એમનો કોઈ દાડો નેગેટિવ વિચાર ના રાખો, ભલે એમને પૈસા પણ ખૂબ સસ્તા ભાવે આલી છે. અને એને કારણે અત્યારે હાલ દિયોદરમાં અત્યારે ખૂબ સારો વિકાસ થયો છે. અને શંકરભાઈની આપણે બધા વિનંતી કરા કે ડેરી લાવી છે ને એમ જીરો બનાવી આલેલો એટલે એનો એને પછી વાંચ ચોટણી લડશે તો મદદ કરશે બીજી વખતે. હાલ દિયોદરમાં અત્યારે ખૂબ સારો વિકાસ થયો છે અને શંકરભાઈની આપણે બધા વિનંતી કરા કે ડેરી લાવી છે ને એમ જીરો બનાવી આલેલો એટલે એનો એને પછી વાંચ ચોટણી લડશે તો મદદ કરશે બીજી વખતે. હાલ દિયોદરમાં અત્યારે ખૂબ સારો વિકાસ થયો છે અને શંકરભાઈની આપણે બધા વિનંતી કરા કે ડેરી લાવી છે ને એમ જીરો બનાવી આલેલો એટલે એનો એને પછી વાંચ ચોટણી લડશે તો મદદ કરશે બીજી વખતે. બીજું આપણે કોઈ બધા એક સાહેબ જીરો બનાવો બરો. ખૂબ ખૂબ તમારો આભાર. એટલો કે મારી નિર્માણ. જય હિન્દ, જય ભારત.